અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું અદ્ભુત જે નજારો છે માં અંબાના દરબારની અંદર. તમે જોઈને જ આમ ચોંકી જશો જે પ્રકારના તમે અહીંયા દ્રશ્ય જોઈ રહ્યા છો, જે માં અંબાના જે અત્યારે દરબારની અંદર જે સોળે કળાએ આ સજાયેલું માં મંદિર અને જે અદ્ભુત જે લાઇટિંગનો જે નજારો છે તમે અત્યારે જોઈ શકો છો. ને અહીંયા જે આ લાઇટિંગનો નજારો નિહાળેલા ભક્તો સાથે આપણે વાતચીત કરવાના પ્રયત્ન કરીશું કે આ નજારો કેવો, તમે જોઈને કેવો આનંદ અનુભવી રહ્યા છો. શું નામ છે?
આનંદ પટેલ.
અત્યારે તમે જે નજારો જોઈ રહ્યા છો, શું કહેશો અદ્ભુત મા દરબારની અંદર?
આ નજારાનો તો કંઈ કહેવાય એવું જ નથી. આ નજારો એક અદ્ભુત નજારો છે. અમે આ ચાલીસ વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ મહેસાણાથી, અને માના શક્તિથી આ ચાર ધામ પવિત્રમાં અમે ધામ પહોંચી શકીએ છીએ. આ જે છે માની શક્તિ છે, એના શક્તિ સિવાય આ કંઈ છે નહીં.
અત્યારે એક જ નામ ગુંજી રહ્યું છે, બોલ મારી અંબે જય
જય જય અંબે.
શું કહેશો, ક્યાંથી આવ્યા?
અમે પણ મહેસાણાથી જ આવીએ છીએ. ચાલીસ વર્ષથી આ સંઘ લાવીએ છીએ અને માના દરબારમાં આવીને ધન્યતા અનુભવીએ છીએ.
શું નામ છે?
પટેલ અજીતભાઈ, વડનગર, મોદી સાહેબના ગામના જ છીએ. વડનગર છે, પોતે ચાલતા આવેલા છીએ, બરોબર.
દરબારમાં પહોંચ્યા છો?
બહુ દર્શન કરીને બહુ આનંદ થયો. જય અંબે, જય અંબે.
તમે અહીંયા જોઈ શકો છો અદ્ભુત જે નજારો છે જેની કલ્પના બહારની છે. આનું બીજું આપણે વર્ણન જ ના કરી શકીએ, આની પાસે શબ્દો મારી પાસે ખૂટે છે. અહીંયા જે આ માના દરબારની અંદર જે ભક્તો અત્યારે જે શિષ્ય નમાવીને અત્યારે માના દરબારની અંદર ધન્યતા અનુભવી રહ્યા છે.